રાજેશભાઈને આ mini tractor સાવ પાણીના ભાવમાં વેચવાનું છે, તો ખેડૂત મિત્રો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી તમને ટ્રેક્ટર મળી શકે. અને આ ટ્રેક્ટરનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે અને ટાયર સારા જોવા મળશે. વાત કરીએ ટ્રેક્ટરની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત અને એડ્રેસ બધું વિગતવાર ડિટેલ આગળ વિડીયોમાં મળી જશે. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ મિની ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે અને ટ્રેક્ટર ઘર ઘરાવશે અને ખૂબ જ સારું ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે. કમ્પ્લીટ વર્ક કરે છે, એવરેજ ખૂબ જ સારી જોવા મળશે અને બે હજાર અને ઓગણીસનું મોડલ છે. અને ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો જોઈ શકો છો, સડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. પંખા, બોનટ, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને કોઈ પણ દલાલું દેવાની જરૂર નથી. ડાયરેક્ટ માલિક આગળથી જ આ ટ્રેક્ટર તમે લઈ શકશો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ રાજેશભાઈ છે. રાજેશભાઈ આ મિની ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તો રાજેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નેવું નેવું એક સાત ઓગણસિત્તેર આઠ પંચાવન, સ્ક્રીન ઉપર આપેલો જ છે. રાજેશભાઈનો મોબાઈલ નંબર છે અને આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો અમરેલી, તો ગામ ખીજડીયા ખારી ગામ જોવા મળશે. તો નામ રાજેશભાઈ. રાજેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ ખેડૂત મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રાજેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર, mini tractor જોઈ અને આ લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાજેશભાઈનો કોન્ટેક કરી લેવો અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. અને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કોલ કરવા, ખોટા ફોન કોલ કરી અને હેરાન માલિકને ન કરવા. જય વછરાજ.